જય હિન્દ ખેડૂત મિત્રો. ઓછું ફરેલું સોનાલિકા DI 740 ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. કિશનભાઈને સોનાલિકા DI 740 ટ્રેક્ટર વેચવાનું છે. Original company colour, company fitting engine, gear hydraulic complete, power steering, side gear, oil brake, showroom condition tractor કિશનભાઈને વેચવાનું છે. મોડલ 2023, વન ઓનર, માત્ર 685 કલાક ફરેલ. ટ્રેક્ટરની કિંમત 5,50,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો અમદાવાદ, તાલુકો દેત્રોજ અને ઓઢવપુરા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક કિશનભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે કિશનભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.